જય માતાજી બાપુ.
હા હા જસવંત, જય માતાજી.
હા બોલો બોલો.
મેં કીધું ખાલી કહી દઉં કે કાલે આરતી ન કરતા, એવું તમે કહી દેજો જેને કહેવાનું હોય એને.
હા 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 હા
મેં પદુભાઈ અત્યારે વાત કરી, એટલે એનું પરિણામ સારું ન આવે એટલે કહી દેજો.
હા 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 હા
આરતી આરતી નહીં થાય જસ્મીન, એટલે નહીં જ થાય. મેં બપોરે કીધું હતું કે દાદાગીરીથી ન થાય, આરતી પ્રેમથી થાય, સમજૂતીથી થાય. કાલે આરતી થશે તો જોવા જેવું થશે. અને છતાંય લડાઈ કરવી હોય તો મારો કઈ વાંધો નથી. પચાસ નહીં બસો ને આવવાની છૂટ.
હા હા.
મરવું છે એ મંદિરમાં, પણ કોઈના બાપની તાકાત નથી દાદાગીરી આરતી કરી લઈએ.
પણ બાપુ આવડું નામ લખાઈ ગયું હોય ને દાતાને કહેવાય ગયું હોય ને.
લખાઈ ગયું હોય તો કહી દો, એને ફોન કરી દો સવારે કે આરતી કેન્સલ થઈ છે, તમારું નામ કેન્સલ થયું છે અને આરતીની મનાઈ કરી દીધી છે, મારું નામ આપજો કે બાપુએ કીધું. તમે તો કાલ સવારે એમ કહો કે પંદર જણાનું બુકિંગ લઈ આવ્યું છે, તો પંદર સોમવાર મારે રાહ જોવાની? અને આ મંદિર કોઈના બાપનું છે? અને જસ્મીન, તને પ્રેમથી કહી દઉં છું, આનું પરિણામ આવશે ને એનો ભોગ તું બનીશ.
હા હા
હું કાલે કમિશનર પાસે જાઉં છું, લોહિયાળ કાંતિ થાય તોય વાંધો નથી.
હા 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 હા.
હોળીનું નારિયેળ શું થાય છે એટલું સમજી લેજે, આનું પરિણામ જોવા જેવું આવશે. હું મરવા માટે તૈયાર છું, પણ મારે એવો માણસ જોતો જ નથી.
એ તો મારી એ તો મારી સેવા ચાલુ એ તો મારી સેવા ચાલુ જ રહેશે, પૂજા ચાલુ જ રહેશે, સેવા ચાલુ જ રહેશે મારી
ચાલુ રે નહીં નથી મારે તારે મારે મારે સાંભળ ને, મારે તારી સેવા નથી જોતી હાલ. તો તું આવીશ તારી મરજીથી, હું ના પડું તોય મારે તારી સેવા નથી જોતી જસ્મીન.
સેવા. તો બાપુ હું હું મહાદેવની સેવા કરું, હું મહાદેવની સેવા કરું છું ને, હું ક્યાં હું કોઈ નામની નથી કરતો.
મહાદેવની નથી કરવી, મહાદેવની કરવી મહાદેવની કરવી તો ગમે તે મંદિરે જઈને કહીશ, અમરનાથ મંદિરે નહીં. પીટી બાપુ ના પાડે છે હાલ. અને તોય તારે કરવી છે તો કરીને તું બતાવ, પણ આરતી કરવા માટે તૈયાર નથી, નથી ને નથી. એટલું તને કહી દઉં છું.
ઓકે હાલો, હવે બધાને કહી દો હાલો, બરાબર.
કેવું હોય તો કહી દે, કાલનું પરિણામ જોવા જેવું આવશે. અને કદાચ કાલ માન કે એક દિવસ જવા દઉં, હું બપોરે બાર વાગે મંદિર બંધ કરી અને ચાવી મારી પાસે રાખીશ.
હમ હમ
તમે આરતી કરી લેજો, કા મંદિર તોડીને જાજો અંદર.
હા હા હમ હમ
તમારા બાપની તાકાત હોય કે તમારા જે ભણવા હોય ને કહી દેજો. હવે જસ્મીન મારાથી સહન થતું નથી એટલું તને કહી દઉં.
પૈસા હાલો.
આ તો જસ્મીન તને પ્રેમથી કહું છું, એની માને ઠોકે તું હોળીનું નારિયેળ ન થતો, પરિણામ જે આવે ઈ તું અહીંથી ખસી જજે, તું અને શૈલો બે.
ઓકે હાલો, કઈ વાંધો નહીં, હું કહી દઉં બરાબર, કાલની આરતી નું કહી દઉં હું.
અને કારણો ન પૂછતા, સુકા મારથી બંધ કરાવો છો ને તમારા બધાની ગાંઠ ફાટી જાય. એવા બધા કારણો છે મારી પાસે. તું ક્યાંય ન કહી તો હું રેકોર્ડિંગ કરી. ઓલી શારદા જેમ કરતી હતી ને,
મારે રેકોર્ડિંગ હોય.
શારદાની તો માને ઠોકે. શારદાને તો હું અહીંયા મંદિરમાં એટલા માટે આવવા દઉં છું કે મંદિરની સેવા કરે છે એટલે. બાકી શારદાને બીજા પાંચ બાયું આવે છે પાંચ વાગ્યામાં, એની નોંધાઈ લઉં છું.
અને કહી દેજે કે બે લોટાઈ નથી મૂકવા, અંદર મંદિરમાં નળ છે એ બંધ કરી દેવો છે, આરતી એ નથી કરવી, બરાબર છે? અને છતાંય કરવી હોય દાદાગીરીથી એ કાયદેસર, બરાબર છે? અને ધનારીથી તો કરીને મને બતાવજો. હાલો, આનું પરિણામ જે કઈ હવે મારે ભોગવવાની તૈયારી છે, પણ તમે જસ્મીન ભોગવવાની તૈયારી રાખજો.
કહી દો હાલો, હું બધાને કહી દઉં હાલો,
આ મારી લડાઈ છેલ્લી અને પેલી છે. આંદોલનમાં આવી આ લડાઈ આવી નહોતી. આ મારું મહાદેવનું આંદોલન છે.
કહી દો હાલો, બધાને કહી દો.
અને જાહેરમાં કહીશ, જાહેરમાં હજાર બહેનો ને ભાઈઓ છે ને ત્યારે એવું નથી કે આરતી શું કામ બંધ કરાવું છું એમ. અને એટલું ભૂલી જાજો, બધા એટલું કહેજે કે બધા ટ્રસ્ટ છે ને એ સાર્વજનિક જ હોય.
કઈ
એને કે હું પાંચ મંદિરમાં છે ને ટ્રસ્ટી છું, અહીંયા ટ્રસ્ટીનું પ્રમુખનું હાલે, બરાબર છે? અને બધા જાહેર ટ્રસ્ટ જ હોય, ખાનગી ટ્રસ્ટ કોઈ હોય જ નહીં. તો તમારે ગોરણીમાં ને અદાઈને કોઈ દી વાત નહીં કરવાની. અને જસ્મીન, તારે મંદિરમાં પચીસ વર્ષથી સેવા કરસ ને કરવી હોય ને તો કર તું તારે, અને નો કરવી હોય તો શિવરાત્રી ગઈ તેલ પીવા.
હમ હું મહાદેવજીના નામે સેવા કરું છું બાપુ, બરાબર? બીજા કોઈ નામે નથી કરતો.
ના ના, પણ નો કરતો, હું તને ના પાડું છું, નો કરતો. મારે તને મંદિરમાં નથી આવવા દેવો હાલ. અને મારે તારી સેવા નથી જોતી. પચીસ વર્ષ કરી નહીં તને મુબારક, હવે નથી કરવી મારે શિવરાત્રી નથી કરવી, જન્માષ્ટમી નથી કરવી, કાંઈ નથી કરવું, કોઈ તહેવાર નથી ઉજવવા, એ મારે જોવાનો છે, બરાબર છે? પણ હું મરી જાઉં ને તો જે કરવું એ કરજો, મારા જીવતા કોઈ દી આવો વિચાર ન કરતા,
કાંઈ વાંધો નહીં, હવે કહી દઉં બરાબર, કાલ બધાને કહી દઉં.
બરાબર? આ કહી દો કાલ બધાને, કાલ આરતી ન થવી જોઈએ. આરતી થશે તો પરિણામ સારું નહીં આવે.
હા
છ વાગ્યામાં પોલીસની બે ગાડી ઊભી છે અને હું મહાદેવના મંદિરમાં ઉભો હોઈશ અંદર, કોણ હાથ જોડ કરવા આવે છે અને કોણ વગાડવા આવે છે એ મારે જોવું છે કાલે.
હમ હમ કઈ
કહી દેજે તું તારે ગમે તેને કેવું કહી દેજે.
હા હા,
તમે પચીસ પચાસ જણા છો ને, તમે ગોરણીમાં એવી ધમકી મારી કે અમે પચાસ જણા જાઓ, હું તમને બસો હું તને બસો પાંચસો નો કહું જસ્મીન,
મેં નથી, પણ તમે મારા ઉપર કા ઉઠો? મને કા મને કા તમે આટલું બધું કયો બાપુ? મને કા હું કઈ હું કઈ આરતી ચાલુ કરવા વાળો હું હતો?
તું તું
આરતી ચાલુ હું હતો?
તું અત્યારે થઈ ગયો છો, તું અત્યારે મહાદેવ નો નથી છો તું. અને એટલું કહી દઉં છું જસ્મીન, મારી લડાઈ બધે સાઈડમાં રહી જાય ને તારી સામે ન આવે. અને તારે મારું બગાડવું હોય બગાડ લેજે. મંદિર છોડવાની તૈયારી છે
પણ તમારી યારે ક્યાં મારે કઈ વાંધો છે? તમારી યારે ક્યાં મારે કઈ વાંધો છે બાપુ? તમે મારા ઉપર ક્યાં ઉઠાડો બધું?
એ ચાલુ કરી છે હમણાં, આરતી ચાલુ થઈ ત્યારથી.
હું હું મહાદેવજીની
ઈ ઈ મહાદેવજીની સેવા તારે નથી કરવી, હું ના પાડું છું, બીજા કોઈ પણ મંદિર ગોતી લેજે. અને તારી પાસે પાંચ, તું પાંચ જગ્યાએ છો ટ્રસ્ટી, ત્યાં ગમે ત્યાં વયો જજે, એ મારે જરૂર નથી તારી.
હા પાકું હાલો.
મારે એક તહેવાર નથી ઉજવવા હાલ.
હા હા વાંધો નહીં, હા હા વાંધો નહીં, હાલો બધાને કહી દો બરાબર, કાલે આરતી નું કહી દઉં.
મારે આ ભરવાઈ મંદિરમાં જોતી નથી. તમે મંદિરમાં ખટપટ ખાઈ, બે ગ્રુપ પડ્યા, બરાબર છે? અને મંદિરની અંદર અત્યારે તમે યુવા અલગ, બરાબર છે? તું કેસ કે મેં બેનર બનાવ્યું તું લખ્યું છે અમરનાથ મંદિર ટ્રસ્ટ, એ નીચે હું લખ્યું છે આયોજિત મહાઆરતી, એમ નથી લખ્યું, યુવા ગ્રુપ દ્વારા થતી આરતી.
હા
તમે યુવા ગ્રુપ કોણ? તમારો અધિકાર શું છે એ મંદિરમાં આવવાનો?
હે? અને હું જો કોઈના બાપથી ફાટી નથી પડતો, હું સમાજ લગતી માણસ છું, એટલે મને થોડીક એટલી ઓલી થાય તકલીફ, નો ડાઉટ. સમાજમાં મારું આવડું મોટું નામ છે, તો મહાદેવ માટે નામ ભૂસાઈ જાય ને તો તૈયારી છે.
કાંઈ વાંધો નહીં, કાલે આરતી નું કહી દો હાલો બાપુ, બરાબર?
આ
કાલે આરતી નું કહી દો.
કહી દો, કાલ કાલ આરતી થવી ન જોઈએ, અને જો થાય ને તો કાંઈ વાંધો નહીં, પછીના સોમવાર આપણે જોશું. બરાબર છે? કે કાલ ધનારતી કરવી છે, દાદાજી કરવી છે, આ બધી ખબર કાલ પડી જાય.
હા હા કહી દો. હા હા કહી દો હાલો ભલે,
અને કાલની આરતી થઈ પછીના સોમવારે હું કરીશ જે કરવું છે એ.
કાંઈ વાંધો નહીં, કહી દો હાલો.
અને તું મારો દુશ્મન ન થતો એટલું તને કહી દઉં છું.
પણ હું ક્યાં તમારો દુશ્મન છું જ બાપુ યાર, હવે તમે તમારા મનમાં નાખીને બેઠા હો.
દુશ્મન અત્યારે દુશ્મન જ ના, હું નથી રાખ્યો જસ્મીન, તું તારી મર્યાદામાં રહેજે, તારી મર્યાદામાં રહેજે ને કે એનું પરિણામ જોવા જેવું આવશે. બધા રહી જશે સાઈડમાં અને પરિણામ ભોગવવાનું આવશે.
પણ હું ક્યાં તમારો પણ હું ક્યાં તમારો દુશ્મન છું કે હું ક્યાં તમારી યાર એવી રીતે બોલ્યો હું?
દુશ્મન અત્યારે અત્યારે તું મારો દુશ્મન દુશ્મન છો, અને તે જે ચાલુ કરી છે તેને શૈલાએ, બરાબર છે, એ ભણવાનું કાંઈ નહીં આવવા દઉં. શૈલાને કહેજે તારી મારે કઈ કેવા જશે અત્યારે રાતે કરે છું, મારે કેમ બોલવું? મારે શૈલાને જોવો છે ને તને જોવો છે. તમારી દાદાગીરી મારી સામે કરવી ને કરવી હોય, હાલો ને.
સારું કહી દો હાલો બધાને, બરાબર? કાલની આરતી નું કહી દઉં.
અને જેના બુકિંગ લઈ દીધા ને ના પાડી દો કે આરતી બંધ થઈ ગઈ છે, સોરી.
સારું હાલો, એ ચંદ્રાબાની આરતી હતી આપડે, ચંદ્રાબા પરમાણ.
ચંદ્રાબાને ના પાડી દો કે પીટી બાપુએ આરતીની મનાઈ કરી દીધી છે, સોરી બેન.
ઓકે હાલો કહી દઈએ હાલો.
હા હા ભલે, હા બે માતા.
હા જય માતાજી.